વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં આવેલ વડુ ગામમાં આજરોજ મોહરમ નિમિત્તે હુસૈની યંગ કમિટી દ્વારા હુસૈની ચોક, નવીનગરી, વડુ પાસેથી શહીદોની યાદમાં ઇમામે હુસૈનના તાજિયા શરીફ જુલુસ કાઢવામાં આવ્યું અને જુલુસની અંદર મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોને હિન્દુ ભાઈઓની પબ્લિક ભાઈચારા સાથે જોવા મળી હતી. ત્યારે વડુ ગામમાં ફરીને વડુ બજારમાં દીવાન યંગ મદાર કમિટી દ્વારા પૌવા, બટાકા અને શરબતનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ ઇમામે હુસૈનની વડુ ગામમાં પૂર્ણ કરીને ડબકા મહીસાગર નદી કિનારે ઇમામે હુસૈનના તાજિયા ઠંડા કરવામાં આવ્યા હતા અને વડુ પોલીસનો ખૂબ સાથ અને સહકાર મળ્યો.
રોજ પવિત્ર મોહરમ તાજિયાના તહેવારમાં વડુ ગામમાં શાંતિપૂર્ણ જુલુસ નીકળ્યું અને સર્વે ધર્મપ્રેમી જનતાએ એને વધાવ્યું અને આ ઇબાદત બંદગીના દિવસે સર્વે મુસ્લિમ બિરાદરોને એની શુભકામનાઓ. આ પવિત્ર તહેવાર થકી આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ.
આજ રોજ વડુ ગામે મોહરમનો તહેવાર હોવાથી વડુ પોલીસના પીઆઈ સાહેબ, એસ પરમાર પીએસઆઈ સાહેબ, એ લોકોનું અમે યુવા હુસૈન યુવા કમિટી તરફથી સ્વાગત કરવામાં આવેલ અને આજે વડુ ગામના મોહરમના તહેવારે મુસ્લિમ બિરાદરોને શુભેચ્છા પાઠવું છું અને હિન્દુ હિન્દુ મુસ્લિમ એકતાનું આજે પ્રતીક દેખાય છે ગામમાં અને સર્વ સર્વધર્મ એક છે. એવી રીતે અમે આજે ઇમામ હુસેનના માનમાં મોહરમનો તહેવાર માનેલ છે.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
બે શબ્દ.